જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
જય Swaminarayan.
જય Swaminarayan.
Good morning.
Good morning.
Hello, good morning, કેમ છો બધા? Welcome back to my new vlog. જો અમારા બે બેસી ગયા ને વેન અંકલની વાટે છીએ. કેમ દીવા? થોડીક વાર પહેલા કોને સ્કૂલ નહોતું જવું? તને? કેમ?
એમ.
મને તો જાવું હતું.
તું તો ઉઠી ગયો તો.
જય સ્વામિનારાયણ.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. શાક ચાખ્યું નથી, સારું બન્યું છે?
કેમ છે? સરસ બન્યું શાક.
એમના બધું માપે નાખી દીધું છે.
ના, સારું બન્યું, સારું બન્યું.
જો રોટલીનું શાક અને પરાઠું, ચા અને ટાકો છલકા.
ગુલાબ ચટણી.
એવું છે. ચલો બધા નાસ્તો કરવા આવી જાઓ. એક વાગી ગયો, બે છોકરા આવી ગયા અને નાવા ગયા છે. જો આજે ભગવાનને છે ને ચણાનું શાક, દૂધ છે કે મમ્મી છાશ?
દૂધ ધર્યું.
અચ્છા, અને રોટી ગુંદા ગરમર. ભગવાન હમણાં થાકી જશે મમ્મી ગુંદા ગરમર ખાઈ ખાઈ.
તો અત્યારે નવીનમાં એ અથાણું હોય, કેરીનું હવારમાં ધર્યું હોય.
હા, એ વાત સાચી.
હા હો.
હેલો, કેવો રહ્યો પૃથુ સ્કૂલનો દિવસ?
હા હા, જય
સારો રહ્યો, પણ ટિફિન પડી ગયું.
સારો. હા, આજે ઈ થઈ ગયું બિચારાને સ્કૂલમાં ટિફિન પડી ગયું એટલે ખવાણું નહીં. ફ્રેન્ડે શેર કર્યું હતું ને તાર જોડે?
મેં પરોઠા કરતા બહુ મસ્ત વસ્તુ ખાધી.
શું ખાધું?
પનીરનું શાક ખાધું, પાવભાજી ખાધી.
અચ્છા, બધા ફ્રેન્ડ લાવ્યા હોય એમાંથી બધામાં થોડું થોડું.
હમ હમ
તો તારે સારું થયું, આઈટમ થઈ ગઈ હે ને બધી. મસ્ત મસ્ત. જો આજે છે ને ચણાનું શાક છે ને એ પૃથુનું ફેવરિટ શાક છે, કેમ છે ને?
હમ
એને બહુ ભાવે ચણાનું શાક.
ચણા મગ
એમને મમ્મી છાશ કે કાંઈ નથી લીધું, ખાલી રોટલી ને શાક
તોય હાલશે એને તો. લાવો દીકરા સાસ.
આપે હો પૃથુ બા છાશ. આજે છે ને બિચારાને સ્કૂલમાં ટિફિન પડી ગયું. એ એને ખોયલું ને કોઈ આમ ફ્રેન્ડ હેન્ડ વોશ કરીને બાજુમાંથી પાસ થયો ને તે એને ડબ્બાને આમ જરાક હાથ ટચ થતો ગયો ને તે પડી ગયું. તે મને તો એમ થયું બિચારો ભૂખ્યો આવશે, ભૂખ્યો, મતલબ મતલબ મને એમ થયું તું ભૂખ્યો રહ્યો, પણ પછી બોલ્યો ના મમ્મી કે મને મારા ફ્રેન્ડે બધાએ આપ્યું થોડું થોડું, થઈ ગયું. કેમ પાછો મને કહે કે મને તો તમે આપણા ટિફિન કરતાંય મજા પડી ગઈ, ફ્રેન્ડ બધા બહુ સારું સારું લાવ્યા હતા. આમાં એવું હોય આપણને ખબર મમ્મી, કોઈકના ઘરનું બહુ ભાવે, મીઠું લાગે, આપણો ટેસ્ટ થોડોક અલગ થઈ જાય ને તે બહુ મજા આવે ખાવાની.
હા, કોકનું ઘરનું મીઠું લાગે છોકરાઓને. હા હાલે.
એવું છે. ચાલો અમે જમી લઈએ હવે ચણાનું શાક અને રોટલી. અને દીવાબેનને નથી જમવું, એને ટિફિનમાં ફૂલ થઈ ગયું પેટ, તો ખાલી ચણા બાફેલા લઈને બેઠી જ ખાવા મળાવું. આવી ગઈ દીકુ સ્કૂલેથી?
હા.
હે, ખાલી ચણા ખાવા જ, રોટી નથી ખાવી?
ના,
કેમ?
મેં આખું પરાઠું ખાધું.
આખું પરાઠું ખાધું. હોમવર્ક છે કાંઈ આજે? નહીં?
મેથ્સના મેમ નહોતા આવ્યા, મજા પડી ગઈ.
કેમ?
પ્રોક્સી હતું ને તો ટીવી દેખાડ્યું,
અચ્છા, એવું હતું, મેમ નહોતા આવ્યા છે. કાંઈ નહીં, તું ચણા ખાઈ લે, અમે જમી લઈએ.
મજા પડી ગઈ.
ઓકે.
મારી હારી છે હો.
જો કેટલા સાડા પાંચ થવા આવ્યા છે અને આ ભાઈને સ્ટેશનરીનું થોડુંક કામ છે, પ્રોજેક્ટ વર્ક છે આજે, એટલે અમે છે ને લેવા જતા હતા બધું. કેમ કાનું?
હા.
બા અહીંયા ભાઉફિયન સાથે વાત કરે. થઈ ગઈ
જય જય સ્વામિનારાયણ.
ભાઉફિયન સાથે વાત થઈ ગઈ?
હા, થઈ ગયું હવે, સારું છે એને.
આજે અમારા ભાઉબેન બિચારા બીમાર પડી ગયા, એને પૃથુ તાર જેમ ઝાડા થઈ ગયા છે.
ઝાડા ઉલટી
વાહ.
ઝાડા ગરમી, દવાખાને જઈ આવ્યા, ગરમી
આ ગરમી, અત્યારે ગરમીનું જોઈ તો હું આનું સ્ટેશનરીનું બધું લઈ આવું.
હા, લઈ.
ચલો.
હા હા, જય નારાયણ દયા બધા.
હા, જો અહીંયા ભાઈને એનું પ્રોજેક્ટ વર્ક ચાલે છે અને આ બાજુ બેન એનું હોમવર્ક કરે છે. બેન
શું છે?
લખો દીકુ, ફટાફટ ફિનિશ કરી નાખ, રમવા જવું હોય ને તો. ઉભો રે ઉભો રે, લાવ ખોલી દઉં. મારો દીકરો હજી બિચારો લખે છે.
હા,
પૃથ્વી કુમાર
કામમાં પડી ગયો.
થોડુંક ભેગું થઈ ગયું છે કા દીકુ? ઓલો તો આજે રમવા જ નથી ગયો.
આજે રમવા નથી ગયો.
આપણે ઉઠીને તરત બધો સામાન લેવા ગયા સ્ટેશનરી, પછી બધું લાવીને તરત એણે ચાલુ કર્યું. જો બતાવું, એને ઓલું ગ્લોબ બનાવી નાખ્યો. કેમ બતાવું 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 બતાવું. આ એનું કંઈક હતું. આ અંદર બધું રેડ કલર છે ને, થોડોક સરખો કરવો પડશે હજી હો.
હા, એ કરી દે, એ કરી દઈશ.
હે હા સારું, ચલો લખો. એનું પ્રોજેક્ટ વર્ક છે ને, તો આમાંથી જોઈને લખે છે એને. અને મમ્મી
બોલ,
કેટલું વિચાર્યું કેટલું વિચાર્યું, શું બનાવશું શું બનાવશું શું બનાવશું, છેલ્લે કાંઈ ન મળ્યું ને
શું બનાવું? બટાકા પૌવા કરી નાખી કઈ.
તો અમે છે ને બટેકા સુધાર્યા પૌવા કરી નાખીએ.
ગરમીનું ખાવાનું મન કાંઈ થાય નહીં. બીજું
મને તો એમ જ થાય છે ખાવું નથી ને નાહી ધોઈને હુઈ જાઉં.
મમ્મી,
ગરમી એવી થાય ને એટલે ખાવાનું મન ન
હા દીકુ.
ગોલો ખાવો.
થાય.
હે ગોલો
હા,
હાથ લઈ આવજો મા દીકરો જમીન પછી.
ગોલો ગોલો ખાવો છે.
ઓલો લેમન વાળો.
હા, લઈ અહીંયા તો બહુ દૂર છે.
અરે એ તો ક્યાં છે દૂર.
અહીંથી સાદો ખાય તો અહીંથી લઈ આવજો મા દીકરો બે.
એ પપ્પા આવે ને ત્યારે કહેજે.
હા જો એટલું વિચારી વિચારીને છેલ્લે પૌવા લીધા છે. હવે તો બટેકું જોવું નથી ગમતું, એટલે જ મેં કીધું બટેકા થોડા નાખો, પૌવા વધારે નાખશું.
પૌવા જાતું નાખી. હા,
એટલે બટેકા પૌવા કરી નાખીએ અને ખાઈ પીને એમ થાય છે કે નાહી ધોઈને હુઈ જ જવું છે.
ગરમી છે, ખાવાનું જ મન ન થાય ગરમી.
ખાવાનું મન નથી થતું. અને ક્યારે વરસાદ આવશે
આવશે હવે આ વીકમાં કે છે ને આવવાનું.
લંબાણું એવું કે. અને હા, ઓલા કુવૈતમાં કંઈક કેવી આગ લાગી કંઈક બિલ્ડિંગમાં, તે ચાલીસ એકતાલીસ જણા આપણા ઇન્ડિયન્સ હતા બિચારા કુવૈતમાં.
ક્યાં ઠીક
એવું છે.
કે આજે?
આજે ઓલો મારા આમ જોડે પાછળથી. આજે આજે મમ્મીને જો આ સામે નિત્ય નિયમ ટીવીમાં ચાલે છે અને બેઠા મકાઈ બાફવા મૂકી છે, કેમ કે સવારે આ બેવને ટિફિનમાં મકાઈનું સલાડ લઈ જવું છે. તો પછી સવારે અડધો કલાકનો ટાઈમ હોય એમાં મોડું થઈ જાય. મેં અત્યારે બાફી નાખું ને સવારે ખાલી ગરમ પાણીમાં ઘડીક વાર રાખી દઉં ને એટલે થઈ જાય. કેમ
મકાઈ.
નહીં તો બોલમાં ઓલું કરી નાખ્યું,
મકાઈ? ના ના, ગરમ પાણી સેજ ગરમ પાણીમાં ખાલી ઘડીક નાખી દો ને એટલે થઈ જાય ગરમ સરખી.
મીઠું નાખીને કરજે, ખરહુડી થાય થોડી.
હા, એટલે પછી તો એમાં ચાટ મસાલો ને બધું આવે ને એમ તો મસાલો.
હાલો જમવા બધાય,
આજે બધા રૂમમાં આવી ગયા.
ગરમી છે તે
હમ ગરમી લાગતી હતી અને હોલનું એસી ચાલુ કરીને કેટલી વારે ઠંડુ થાય એમ કરતા
એસીમાં.
ઠંડુ ઘડીકમાં થાય ને, હોલ મોટો ને.
ફટાફટ પૌવા, આજે સાદું સિમ્પલ ફટાફટ પૌવા વઘારી નાખ્યા ને મરચું ને છાશ, ઠંડી ઠંડી છાશ.
ઠંડી ઠંડી. હાલો પેટ ઠંડા કરવા.
તારા બી નચકાનો. હમ આ મેડમને તો જમાઈ ગયું છે. કેમ દીવા?
હા, એને ગોળ ને રોટલી.
એ કંઈક એનું પેપર વર્ક કરે છે હવે.
શું કરે નિકિતા?
આ જો ને પૃથુભાઈનું થોડુંક આ બગડી ગયું છે ને
હા
કલર, થોડો હરખો કરી નાખો હોય ને.
હા હા, એવું છે તે હું સેજ રહી ગયું લાગે એમ.
પૃથુ દુનિયા સુધારું એવું નથી, એને આ બધું રેડ રેડ બધું છે ને બગાડ્યું તું.
ઠીક, હા હા, તે સરખું કરસ.
અને શું કહેવાય પૃથુ?
ગ્લોબ.
ગ્લોબ
ગ્લોબ
હમ
એટલે શું?
એટલે પૃથ્વી, આખી
અરે વાહ, બાને ખબર હો.
આખી પૃથ્વી.
આ પૃથુની દુનિયા છે, એ દુનિયા બગડી ગઈ છે.
હા, તો
કા પૃથુ?
કાંઈ બગડી નથી કેતી પૃથુ,
હે,
કાંઈ બગડી નથી કઈ. કેમ સારામાં સારી છે પૃથ્વીની દુનિયા તો.
થોડીક થોડીક બગડી ગઈ
નહીં, આ આ હા, એ તો કહું,
એટલે હલાવી દેવાનું પછી.
હા,
આ બહુ પૃથુ સ્પ્રેડ થાય છે જેટલું જેમ સરખું કરું. હવે કારીગર આવ્યા છો
બનાવવા
પૃથુ.
હમ
આ આ વચ્ચે આ આવું આ આ કરાવવાનું મિનિંગ શું મને સમજ ન પડી, શું છે ઈ?
અરે એ જે અર્થ છે એના અંદરનો પાર્ટ હોય ઈ મેમ દેખાડવા ચાહે.
હા હા, અચ્છા, અર્થની અંદર આવું છે એમ.
હા,
ઓકે ઓકે.
ગોતીટ.
પૃથુ, અર્થનો મિનિંગ શું થાય?
પૃથ્વી.
તું કોણ છો?
પૃથ્વી.
તો તારી આ તે કેવી દુનિયા?
સારી છે.
મારી અડધી દુનિયા, અડધી દુનિયા. ઓલી એક ગેમ આવે ને, મોઢું આમ ખોલીને આમ આમ બધે ખાય, ઈ વાળી એવી લાગે.
હા હા, એવું જ લાગે છે, વોટરમેલન હોય ને એવું.
હમ
આવી રીતે પૃથુની કેવી દુનિયા હે પૃથુ?
ઈ મારી અંદર
આ છે શું? આ યલો પાર્ટ હોય એને શું કહેવાય?
મેન્ટલ
અંદર રેડ પાર્ટ?
ક્રસ્ટ, અરે કોર.
Core, okay.
દે તો બનાવ્યું સારું હો, પણ
સરસ બન્યું.
ક્યારનો બિચારો પણ મહેનત કરતો હતો.
તો ચાર
હમણાં દીવા છે ને બગાડવાની હતી.
કેમ એના હાથમાં આવી ગયું તું? અચ્છા હા, છાસની તપેલીમાં પડતા પડતા બચી ગયું.
ના,
માતાજીનું કામ જ એવા હોય. જો આ પૃથુભાઈએ બનાવ્યું ને એ આ વાળું છે. આવી રીતે બોલ હતો, પછી એને આમ એટલું ડ્રો કરીને કટ કર્યો ને એમાં પછી આવી રીતે કર્યું. શું કરે છે હવે?
હજી થોડીક સુધારવાની છે.
ઓલા યલો આ રેડ વાળું હવે નથી કરવું, એ પછી બહુ બધું વગા વધારે બગડશે.
રેડ
એ જેવું છે ને એવું તે જાતે કર્યું ને પૃથુ, ઈ ઈ એ જો ગયું, ઈ બહુ મોટી વાત છે. એટલું થોડુંક થોડુંક તો બગડે જ, હજી નાનો છો ને એટલે.
ઈ
અહીં છે તે ઓલું પીવું અહીં કરી નાખે તો થાય છે.
ઈ છે ને મમ્મી અહીંયા કયો છો ને આ,
હમ હા હા હા
હા ઈ અહીંયા જેમ જેમ હું યલો કલર અડાડું છું ને આમ એમ સ્પ્રેડ થાય છે રેડ કલર, કેમ કે યલો લાઇટ થાય અને રેડ થોડોક ડાર્ક થાય ને એટલે બધું વધારે બગડે છે.
હા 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 ડાક થાય. હા હમ હમ હા ન્યાય થઈ ગયું.
એના કરતાં જો ને અહીંયા કેવું થઈ ગયું, અહીંયા જો, એના કરતાં મૂકી દે.
ઓલું પાછું ઓલું પેપર રહ્યું ને, ઓલું થર્મોકોલ રહ્યું ને, એટલે નો પાણી સૂસે.
હમ હા એમ જ ને. પૃથુ અહીંયા જો કંઈક હાથ અડી ગયો છે.
હવે મેં કીધે ભીનું આ સાટા ઉડાય છે ને
હમ એવું જ છે.
મમ્મા,
હા
એટલે બધું ઓલું થાય,
જો મેં મારી લટ કર્લ કરી.
અને અમારા બેન જો શું કર્યું,
મેં કર્લ કરી મારી લટ
કેવી રીતે કરી
છે ને. હે પહેલા આ જે છે એને આમ આમ કરીને પેનમાં ઘુસાઈ દીધી, પછી આમ સીધી કરીને આમ નીકળી.
કરતો કરતો બતાવતો.
ભેળવી દીધી એમ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પહેલા સીધી કરતો.
એમાં ગૂંચ થઈ જશે માતાજી, બધું ગૂંચવાઈ જશે.
થઈ ગઈ લટ.
ભગવાન જેને છે ને સીધા વાળ આપે ને એને કરલી કરવાનું મન થાય, ને કરલી આપે ને એને સીધા કરવાનું મન થાય.
હા,
તું જેવી છે ને એવી બહુ ક્યુટ છે, તારે કાંઈ કરવાની જરૂર નથી.
ભગવાન ક્યાં.
મને લટ કર્લ કરવી હતી,
પણ નથી જરૂર.
બહુ જરૂર છે.
શેની જરૂર છે? જરૂર નહીં, જરૂર
કાલે સ્કૂલમાં બધાને ચીડાવી.
જરૂર જરૂર કહેવાય. શું કહેવાય?
જરૂરી હે.
હા, જરૂરી હે. ચલો હવે સુઈ જવાનું.
નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નાઇન ઓ ક્લોક થવ.
બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
<laughs> મેં કીધું નથી ને બોલો તો એવો મમ્મી એની જાતે.
હા
ઓલું કેમ મમ્મી, ઓલું કેમ રોબોટ બોલે, ઓલા
એન્ડ થઈ ગયા.
હા, એમ
નહીં, ઓલા મશીન મશીન જેમ છે, મશીનની જેમ ચાલે દીવા.
તે મશીન જ છે ને.
જો તો બેવનું બધું હોમવર્કનું બધું કામ પતી ગયું, પ્રોજેક્ટ વર્ક પતી ગયું અને બેવની બુક સેટ થઈ ગઈ છે. અને હવે છે ને આ બેવને સુવાનો ટાઈમ થઈ ગયો છે તો સુવડાવી દઈએ. અને દીવાએ જો કે કરી જ દીધો છે, પણ હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. ચલો બાય બાય.